જી જયરામભાઈ, આજે શું કાર્યક્રમ હતો?
ખેડા જિલ્લા ખરીદ વેચાણ સહકારી સંઘની ત્યાસીમી વાર્ષિક સાધારણ સભા, આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષની ઉજવણી નિમિત્તે સેવા સહકારી મંડળીઓનો સ્નેહ મિલન કાર્યક્રમ અને સો ટન જેટલો ખાતરનો સ્ટોક કરવા માટે અમે એક ખાતરનું સ્ટોરેજ ગોડાઉનનું ઉદ્ઘાટન રાખેલું. એ પ્રસંગે ખેડા આણંદ બૃહદ જિલ્લોના સૌ સેવા મંડળીના સભ્યોના, અમારા ખેડા જિલ્લા ખરીદ વેચાણ સંઘના સભ્યશ્રીઓ, નેતાગણમાં ગુજરાત રાજ્યના પ્રમુખ શ્રી, ગુજરાત રાજ્ય સહકારી સંઘના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ અમીન સાહેબ, સાંસદ સભ્ય દેવુસિંહ ચૌહાણ સાહેબ, ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબ, ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ સાહેબ, ખેડા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી નયનાબેન પટેલ સાહેબ, અમૂલના પૂર્વ ડેરીના ચેરમેન રામસિંહ પરમાર સાહેબ, ધીરુભાઈ ચાવડા સાહેબ, કેડીસીસી બેંકના ચેરમેન શ્રી તેજસભાઈ પટેલ સાહેબ, ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ, ગુજરાત રાજ્ય સહકારી સંઘના ચેરમેન રાજુભાઈ પટેલ સહિતના અન્ય સૌ એપીએમસીના ચેરમેનશ્રીઓ, સેવા મંડળીના હોદ્દેદારો, તાલુકા સેવા સંઘના હોદ્દેદારો સૌ ઉપસ્થિત રહી આજની આ આંતરરાષ્ટ્રીય સહકાર સંમેલન નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહી અને ખેડા જિલ્લાની, આણંદ જિલ્લાની સૌ મંડળીઓને પ્રોત્સાહન મળી રહે. આવનારા દિવસોમાં આ સંસ્થા આ વખતે ઐતિહાસિક એકતાલીસ લાખ નફો કર્યો, આવનારા દિવસોમાં એક કરોડ રૂપિયા નફો કરે એવા ટાર્ગેટ સાથે આગળ વધવા માટે સૌ સાથ સહકાર આપી અને કાર્યક્રમની ઉજવણી કરેલી.
આ ઉદ્ઘાટન કોના હસ્તે કરવામાં આવ્યું?
સૌ નેતૃત્વ જે હાજરી આપેલ એ સૌના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ નેતૃ આ ખેડા જિલ્લા સ્ટોરેજનો, ખાતરનો સ્ટોરેજનો ફાયદો ખેડા જિલ્લા, આણંદ જિલ્લામાં સમાવેશ ખેડૂતો પોતાને ખેડૂતની ખાતરની જરૂર પડે ત્યારે તે હેરાન ન થાય અને હાજર સ્ટોકમાં ખાતર મળી રહે તે હેતુથી અમે સ્ટોરેજનું ઉદ્ઘાટન કરેલું, જેમાં ઉપસ્થિત સૌ નેતૃત્વએ હાજરી આપેલ.
કરતા થયા અને નફાથી તમને અહીં પહેલું ગોડાઉન બનાવીને ખાતરનો એક ડેપો બનાવી દીધો. એટલે ખાતર આમ તો આપણા માટે મહત્વનું છે, પણ અહીંયા આપણા અધિકારી શ્રી કહેતા હતા કે ખાતરનો વપરાશ ઓછો કરો, અને કેમ ઓછો કરો એ પણ કહેતા હતા, કારણ કે એની પાછળ એટલી બધી સબસિડી જાય. સબસિડી કરતા ખાતર જેટલું રાસાયણિક ખાતર વપરાશે એનાથી જે આપણું ધાન છે એના ખાવાથી શરીરને કંઈક ને કંઈક નુકસાન થતું હોય છે. એટલે કુદરતી ખાતર જે છાણિયું ખાતર છે કે બીજા કોઈ પણ કુદરતી ખાતર હોય એ વાપરવા માટે આપણે આગ્રહપૂર્વક ખેડૂતોને કહીએ છીએ. બીજું જયરામભાઈ, આજે જ્યારે તમે આ બધા નફો કરતા થયા છો, મારે તો તમને બધાને એકવાર પૂછવું છું કે આટલી મોટી સંખ્યામાં ક્યારે તમે ભેગા થયેલા આમાં?
ક્યારે થયા હતા? છેલ્લે ક્યારે થયા હતા? એ કહો. આ બેઠા છે એમાંથી નહીં હોય એક એક, કારણ કે કોઈ આ આ રીતનો કાર્યક્રમ, હા, એટલે આવો કાર્યક્રમ થવો એ જ ખૂબ મહત્વનું છે. અને આ સંગઠિત થઈને જે કામ કરવાની વાત જયરામભાઈએ કરી, દેવુસિંહે કરી, હમણાં રામસિંહભાઈ કહેશે, ધીરુભાઈ કહેશે, ઘનશ્યામભાઈ અમીન સાહેબ કહેશે, તો આ બધા તમને માર્ગદર્શન તો આપવાના જ છે, પણ આપણે સંગઠિત થઈ અને કામ કરીએ અને આને આગળ વધારીએ એવું અમે બધા ઈચ્છીએ છીએ. ખાસ બીજું જયરામભાઈ, સાથે સાથે તમે એક કામ એ પણ કરજો કે આ ખેડૂતોને લગતી જે કેન્દ્ર સરકાર, આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય, આ બંને સરકારોના જે કંઈ યોજનાઓ, ખેડૂતલક્ષી યોજનાઓ છે એ બધાનો અમલ થાય અને એમને મળતી થાય એના માટેનું એક અલગથી આયોજન તમારી ઓફિસની અંદર સ્ટાફ બેસાડીને રાખજો. જે આ ફક્ત લાભો, જે સરકારના લાભો છે ને એ ખેડૂત સુધી કેવી રીતના પહોંચે ને એ મહત્તમ રીતે તમે થાય એવું કંઈક ગોઠવજો. અને બીજું ખાસ કરીને એ પણ કહી દઉં કે સિત્તેર વર્ષના જે જે ખેડૂતો હોય એ લોકોને હમણાં ખબર છે કે આપણે આયુષ્માન કાર્ડ નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપવાનું નક્કી કર્યું છે, તો એ સિત્તેર વર્ષના દરેક ખેડૂતોને એમના ઘરને એમના ઘરને ટૂંકમાં મળી જાય અને એનું આયોજન થાય એવું પણ આપ ગોઠવજો એવી વિનંતી કરું છું. આભાર. અસ્તુ. ભારત માતા.
ખેડા જિલ્લા સહકારી સંઘના ત્યાસી વર્ષના અંતે આજની સાધારણ સભા અને ખેડા જિલ્લાના ખેડૂત પરિવારજનો માટે એક ગોડાઉનની વ્યવસ્થા કરી છે, ત્યારે તેના ઉદ્ઘાટન પ્રસંગે જેઓના શુભ હસ્તે આજે આપણે ઉદ્ઘાટન કર્યું એવા ગુજરાતના, આમ તો દેશ અને દુનિયાના કહી શકાય એવા સહકારી આગેવાન આદરણીય ઘનશ્યામભાઈ અમીન સાહેબ, આપણા પૂર્વ ધારાસભ્ય, પૂર્વ અમૂલના ચેરમેન અને સહકારી ક્ષેત્રમાં જેને ખેડા જિલ્લામાં ખૂબ વર્ષો સુધી આપણને એક પ્રકારે સેવાભાવ સાથે અને આ જિલ્લાના મૂળ પાયામાં જો સહકારી ક્ષેત્ર આગળ વધ્યું હોય તો એવા બંને આગેવાનો આદરણીય રામસિંહજી, આદરણીય ધીરુભાઈ સાહેબ, આદરણીય પંકજભાઈ, નૈનાબેન, વર્તમાન ચેરમેન ભાઈ શ્રી જયરામભાઈ, આજે એને વિશેષ અભિનંદન એટલે આપવાના છે કે આવી સુંદર આયોજન કર્યું. આજનો પ્રસંગ ખૂબ રળિયામણો છે.